હું ફક્ત શ્રદ્ધાંજલિ આપવા જ આવ્યો છું જયવીરરાજસિંહ ભાવનગરના યુવરાજશ્રી.
ગઈકાલે પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપવા પહોંચેલા ભાવનગરના યુવરાજશ્રી જયવીરરાજસિંહે જણાવ્યું કે હું ફક્ત શ્રદ્ધાંજલિ આપવા જ આવ્યો છું. હું અત્યારે ભાવુક બનીને કંઈ વધારે બોલું એ અયોગ્ય છે. અહેવાલ Maa News, અનિલ ગોહિલ, ભાવનગર.
કાંઈ નહીં, હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે આવી દુર્ઘટનામાં ભાવનગરના જ એક સાથી નાગરિક પરિવારના પિતા અને પુત્રનું જ્યારે દેહાંત થયું છે, ફક્ત શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છું અને માતાજીથી જ પ્રાર્થના છે કે આવા સંજોગોમાં પરિવારને સાથે રહે અને પરિવારને આવા સમયમાં શક્તિ આપે.
પરિવારજન સાથે પણ વાત થઈ હશે, એમના માહોલ વિશે પણ ત્યાંના જણાવ્યું છે.
માહોલ વિશે તો અમે બધાએ જોઈ લીધું છે મીડિયામાં. હું કાંઈ પણ કહું, ભાવુક થઈને કહું, એ અયોગ્ય રહેશે, એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે શ્રદ્ધા શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું અહીંયા.
કઠોર તરીકે તમે આ અસહ્ય થઈ ગયું છે. એ બાબતે.
સાહેબ, હું સામાન્ય નાગરિક છું. જેમ મેં કીધું, ભાવનાઓ આપની મારી, ભાવુક થઈને અહીંયા હું કંઈ કહી દઉં એ યોગ્ય ન કહેવાય, એટલે ફક્ત શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું.